ભગવાને મોઢું બોલવા હારું થઈને તો આપ્યું, બોલીએ નહીં ને તો અહીં દ્રોહ કઈ હાલે નહીં. અને હમણાં તો લગ્ન કાયમિક લગ્નમાં જવાનું, કાયમિક લુગડા આપણે ધોવાના, દહનું મૂકવા.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા રોજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે સવારમાં જો આપણે કાંઈ નાહી તો નહોતા, કારણ કે કપડાં ચેન્જ કરી નાખ્યા, લગ્નમાં જવાનું છે તો કપડાં લઈ રૂપા જેલી કપડાં ધો તેને દઈ આવું. અને ભાઈ સાહેબ તો હજી જો અહીંયા સૂતા છે, આગળ હુવરાવ્યા છે હજી. રૂપાને તમારે કે બીજું કંઈ કામ ન હોય, કપડાં ધોવે છે તો આપણે જઈએ, આ કપડાં દઈ આવીએ ને. લે અહીં શું કરા,
દેખાતું નહીં ભાઈ શું કરે
કપડાં ધોવા?
તો કપડા ધોવા તો આવે તગાર ભરાય છે. કેમ
હાલે તે આ ધોઈ નાખજે,
તમારે તો સારું કાયમી કાયમી લગન લગન ને કાયમી કાયમી લુગડાથી કાઢવાના.
બરોબર છે.
નેવરે તો એમ કાયમી કાયમી ધોવા નેવરે ન હોય.
હમ ધોઈ રાખવાના.
એક જ મારી મારા છોકરાને હું રહ્યો જરીક વાર ટેમ હોય તો તમે પાછા લુગડા લઈને આવો, કેટલી વાર લાગે?
હમ હમ તે ધોયા કરવાના, આખો દી ધોયા કરવાના.
કાંઈ નહીં, મારા છોકરાને શરદી થઈ જાય, તાવ આવી જાય હો, કાંઈ ધોયા કરી નથી.
સાચી વાત ભાઈ, પાણીમાં બહુ રહી કે એટલે તો છોકરાને શરદી ને એવું થઈ જાય છે, એટલે ખાલી આ એક જ શર્ટ છે ધોવાનો. મારે જવાનું છે આજ લગ્નમાં, હજી કે બહુ નક્કી નહીં, જવાનું થાય તો થાય એવું છે.
વાહ, જવાનું હશે તાર તો થઈ જાય, પાછી કઈ નક્કી નહીં. વાહ, કેવા છે પાછા
તો ભાઈ તૈયાર થઈ ગયો અને એને હે કે બોલવું તો જોવે જ તે, એને નકર તો એને એને મેળ ન આવે એટલે બોલે વધારે, એટલે
બોલે તો ખરાબ થઈ ને.
બોલે એના બોર વેસાય.
હાસી વાત છે, બોલવું તો પડે હો. ભગવાને મોઢું બોલવા હારું થઈને તો આપ્યું, બોલીએ નહીં ને તો અહીં દ્રોહ કઈ હાલે નહીં.
સાચી વાત છે.
હાસી વાત ને? હા,
હમ તો ભાઈ એવું છે ને, હવે કેવા મારે જવાનું થાય નક્કી નહીં. તો વીઆઈ કપડાં ધોઈને હા તે આ શું શરૂ કર્યું,
તો હા નાસ્તો કરી લો પછી રાંધવા રહું.
એવું કરવું?
તો નાસ્તો કરવો ન પડે, કેટલી ભૂખ લાગે. હવાર દેથાને ધોતી તો અત્યાર સુધી ધોયા.
હા છે.
અવિનાશ નહીં તે બે ડોલ, એક ડોલ આપણે હંધાઈ ના.
હમ
આમ તો કેટલા હું કે આ બધા હું કે હંધાઈ એના જ પડે. જો
જો કેટલા બધા કપડાં ધોઈ નાખ્યા ભાઈ. અને હવે ભૂખ લાગી તો નાસ્તો કરી લઈ, કારણ કે મારે જવાનું છે લગ્નમાં, એટલે ના તો પછી કેવા વારો આવે કેવા નહીં તો કંઈ નક્કી ન હોય, એટલે પહેલાં થોડોક નાસ્તો કરી લઈ.
તો હું હવે નાસ્તો કરવા વી આવે, નક્કી ન હોય તમારે.
આ મેળે જ્યાં ને તે લેવા હા સેવાનું અને આ વેફર આવું બધું હોય નાસ્તો કરવાનું કા.
હા, આ વેફર, આ ફાફડી, આ પાપડ. હા, તમે નાસ્તો કરી લઈએ પછી નીરે તો તમારે તો જમવા જવાનું છે, અમારે તો ઘેર ખાવું પડશે ને.
હમ હમ એવડાને ક્યારે ખાવાના? આપણે તો જવાનું છે જમવા, તો જવાનું પછી હજી રમેશભાઈ ને એને આવવાનું છે તો એ બધા આવે પછી જાહુ લગ્નમાં.
હા, એટલે રાંધી નાખું.
તો Family હવે વાગી જશે સાડા અગિયાર અને મારે જવાનું છે જાનમાં. હવે ના પૂગીએ તો ખાલી ડાયરેક્ટ જમવાનું થશે એવું લાગે છે, તો હે
જમવા જમવા, હા જમવા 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 જવાનું છે કો.
જમવા જવાનું. રમેશભાઈ ગામમાં વાટે ઊભા છે, તેને લઈને ડાયરેક્ટ નીકળી જાવ લગ્નમાં. આવું તો આપણી લાઈફ એને આવું ને એટલે એવા નખરા કરે છે, પણ લઈ જવાનું થતી નથી અને આપણે ભાગીએ જલ્દી.
તો Family જાન માંડવે પૂગી જશે અને અમે રહ્યા છે જમવા. તો જમવા મસ્ત મસ્ત હે ડીશ ને બધું. કા સંજુભાઈ, અમારા પરવીનભાઈ ને બધા જો જમવા પૂગી જાય ને ભાઈ? હા તો વાંધો નહીં, તો બધા જમે છે ને આપણે જમી લઈએ. તો Family જો હવે જમી લીધા છે અને હવે અમારે ભાગવાનું છે ઘરે. માંડવે એવું લાગે તો આટો મારવા જાવું, નકર પછી ભાગશું ઘરે. અને આ ચશ્મા નંબર ના આવી ગયેલા છે, આ ભાઈ ના છે, આ ભાઈ છે ને એના નંબર ના નથી ભાઈ, સાદા છે ખાલી ફોટો બોય આમ લાગે ખાલી ફેશન ના પહેરે ને આપણને એમ લાગે કે નંબર ના છે એમ. એવું નંબર ના હે.
એવું છે, નંબર ના છે.
હારી ગયો તમારા ચશ્મા. તો Family માંડવે જઈને એવા અને ઘડી વાર ના ઊભા હા, બેન પાસે જઈને એવા ને ભાગવું ને મંદિર. હાલો ભાઈ ભાગવું. હા ભૂખા રહી ગયેલા, ભૂખા રહી ગયેલા, ખાધું ને એના, કારણ કે હે ને ભાઈ ખાધું ને બાયું નો બાયું બધા બેસી જાય કે છોકરીની, એટલે એને શરમ લાગે. પછી હવે ભાગવું છે, તો હવે અમે જઈએ ઘરે.
Few inches later.
જય માતાજી, જય બાપા સીતારામ. ને અરવિંદ જો ઓલા લગ્નમાં ગયેલા હતા તે હવે હું બ્લોગ શરૂ કરી હું ગયેલા છે ત્યાં તમે ઘરે હું બ્લોગ શરૂ કરું. હું તો તમે તો અવિનાશને હુરાઈ નાખો ને હું તો નેવરી થઈ ગઈ તો ગોદબેન પાસે આટો મારવા જાવ, હાલી જાવ છું. શું કરો ગોદબેન?
લુગડા ધોવું તો
લુગડા ધોવા? કેમ એટલા બધા લુગડા?
તો હંધા લગ્નમાં જાય તો પછી આપણે તો લુગડા ધોવા જ પડે.
હા
એમ તો લગ્નમાં વિદાવ ન હોય તો લુગડા ધોવાના હોય.
હા, અમારે લગ્નમાં જઈને જો આવે ને હુઈ જ આવે.
હા, તે બે ભાઈ ગયા હતી, હવે તો લુગડા બદલાવે પછી ધોવા તો પડે જ તી.
હા, અને હમણાં તો લગ્ન કાયમિક લગ્નમાં જવાનું, કાયમિક લુગડા આપણે ધોવાના.
હા, લગ્ન તો ખૂટી જાય તો સારું, હવે લુગડા ધોઈ ધોઈને થાકી ગયા.
હા થાકી ગયા ને?
તો
હું એ થાકી ગઈ બોલો.
હા, કેટલા લુગડા ધોવાનું હોય કાંઈ નહીં.
હા તે અમારે કાયમ કેટલા ધોવાના હોય
તાર છોકરો નાનો છે ને તે લુગડા તો ઓછા ધોવે,
તે હું રેવા દઉં તો પછી કઈ અમારે કાલ પહેરવાના હતા એમ.
એ આખે ધોઈ નાખો એમ કહેવાનું હોય.
તો Family આપણે ઊભા થઈ ગયા અને નાઈ નાખ્યા હવે, અને નાઈને પછી જો કાં ઉપડા
દહણું મૂકવા
કાં ધણ મૂકો
માથે.
ઘંટી એના દળવા કે નહીં?
તે દર વાત ને
હા, મૂકવા શું લાગે? દળવા લાવવાનું કહેવાનું.
ઘંટી સાફ કરવાની છે, સાફ કરવાની છે ઘંટી તો.
હે, ઘંટી સાફ કરવાની આવડે તને?
હા
હા, માથે ડબ્બો બબ્બો ચડાવી દીધો હે અને ઉપડા.
તો જાવું છે, હાલો આવવું તો તમારે.
હા હા હો હા હા.
હાલો હાલો,
તો ભાઈ જાય છે ઘંટીને એવું સાફ કરો તો આપણે જઈ જોવા. હું તો ઘણા સમયથી ધાબા માથે જ નહીં ગયો, કારખાનું ખોલતા નથી કે તે ધાબા માથે કાંઈ જવાનું હોય નહીં, તો આજ જાવ.
હા તમારે ન આવવાનું, અમારે તો આવવાનું.
આ બેન જો થોડા જો લે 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 હુડ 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 હુડ. કેમ તો મીંદડી હે કે તારા ઓલા પતરા માથે કેમ બીજી ખબર ન પડી.
કોઈ આવતું નહીં ને ધાબા ઉપર, એટલે એને એમ શું હાલ હું જાઉં એમ.
હા હા, અહીંયા ઘર બનાવી જાય કે?
હા
હા, તો Family જો અહીંયા છે ઘંટી ના દર્શક. હા,
દરવાન તરત સાફ કરી તો.
સાફ કરવાની કે જૂનો ભાઈ આજ ધાબા માથે આવ્યો, ઘણો સમય થઈ ગયો ત્યાં આજ આવ્યો તો સાફ કરી નાખ હવે તો.
હા પણ હું હું તો તમે સાફ કરવા લાગશે એમ છે,
હમ ના રે ના, આપણે કાંઈ ના કરવી હો, તમે કરી નાખો.
કરવા લાગો ને
નહીં, તમારે કરવી તો કરી નાખો.
ક્યાં?
હમ હમ જોઈ લે કેટલો લોટ ને ઉભી રહ્યો જોતા આમાં.
હા તો કઈ હતા
હમ એ શું હે બટકા જેવું?
ક્યાં એનાથી લોટ દરાય.
હા, એ નહીં ઓલા આ ઝીણા ઝીણા છે એ.
હા
હા, અહીંયા જરાય ને આવડા.
એ લોટ આને તો લોટ આવો થઈ તો આ તો સાફ કરવું પડે, સાફ કરવાની તરે હારી રે.
હા, એવો થઈ જાય લોટ કાયમ સાફ કરવાનો.
તો ગમે તે પર દર દર આવી એટલે સાફ જ કરવાની.
હમ ઠીક, તો જો ભાઈ એવું છે તો.
જો આ કાઢ નાખવાની, આ જાળી કાઢી આમાં હશે.
હા, ખબર છે એ બધી હો, ખબર છે. તો હવે તું સાફ કર ને, એ ભાઈ સાફ કરશે, આપણે વધારે ન કરવું ને, આપણે પાસે સાફ કરાવી છે પાછી.
હા તમારે ભાઈ કરાવી પડે.
હા, તો Family ઘંટી થઈ ગઈ છે સાફ અને હવે દંડ મૂકીને હવે આપણે ભાગ્યા છે બહાર, કેમ કે અવિનાશ પાછો જાગી જાય કે તો બહાર જઈએ આપણે. તો જો Family ભાઈ જાગી જાય ને બહાર રમાડવા મેરા કાબા.
તો રમાડવું જોઈએ ને, તમે તો હુરાઈ રાખો મારા દીકરાને, હુરાઈ રાખે મારા દીકરાને, હુરાઈ રાખે કા બટુ.
હા હા હા, ભાઈ જાગી ગયા હે ને હવે રમાડવા મીરા, કારણ કે એને ઊંઘ છે ને હાવ ઓછી હે, બહુ સૂતો જ નહીં, થોડી થોડી વાર હુએ ખાલી ઘડીક ઘડીક વાર, કલાક અડધી કલાક માઇન હુએ ખબર.
તો
હમ તરત જાગી જાય ભાઈ.
ઊંઘ નહીં એને, ઊંઘ નહીં, રમવામાં જેવું છે,
હા, રમવામાં જીવ છે, ઊંઘ જ નહીં એના જરીએ.
પણ કોઈ રમાડવા આવું ન હોય પાછું એટલે.
હા હા, તો Family બસ આપણે જઈએ છીએ આપણી રૂમમાં અને બસ આજ તો લગ્નમાં ગયા અને હાવ થાકી ગયો, હજી ઊંઘ જ આવે એકલી. લગ્નનું ખાવાનું આમથી બહુ બહુ અઘરું ભાઈ, ઊંઘ જ આવે એકલી. તો અત્યારે તો પાછો ગયો છું રૂમમાં અને આજનો બ્લોગ બસ અહીંયા સુધી હતી. તો બ્લોગ કેવો લાગ્યો પછી ખાસ કમેન્ટ કરીને કહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.